રાજકોટ એસ.ટી. ડિવિઝન ઘણા છેલ્લા સમયથી મુસાફરોની સુવિધા અને મેન્ટેનન્સની કામગીરી બાબતે વિવાદમાં આવી રહ્યું છે. જામનગર રોડ પર મુસાફરોની સુવિધા માટે બનાવવામાં આવેલ માધાપર ચોકડીનું બસ સ્ટેશન હાલ બંધ કરી દેવામાં આવ્યું, જ્યારે કોઈ જાતની સુરક્ષા વ્યવસ્થા નહીં કરાતા સામાજિક તત્વોનો અડ્ડો બની ગયું, જેમાં દારૂની કોથળીઓ મળતા સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામી. ગુજરાત એસટી મુસાફર હિતરક્ષક સમિતિના ગજેન્દ્રસિંહ ઝાલા, પટેલ નાગજીભાઈ વિરાણી, જિગ્નેશભાઈ બોરડ, પટેલ ગિરીશભાઈ ઘરસણિયાએ જણાવ્યું કે રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર માધાપર એસટી બસ સ્ટેશન ભૂતિયા મહેલ બની ગયું.
ગુજરાત એસટી મુસાફર હિતરક્ષક સમિતિ, ગજેન્દ્રસિંહ ઝાલા. ગઈકાલે જે માધાપર એસટી બસ સ્ટેશન છે, જે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના અંડરમાં આવે છે, ત્યાં અમે પ્રતિનિધિ મંડળ દ્વારા મુલાકાત લેતા ત્યાં અંદરથી દારૂની ખાલી બોટલો, ખાલી બેગ મળી છે, જે અંગે પોલીસ કમિશનર અને વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટરનું ધ્યાન દોર્યું છે અને એ અંગે ગુનો એસટીના અધિકારીઓ અથવા સીસી ફૂટેજ જોઈ અને આગામી દિવસોમાં એની સામે ગુનો દાખલ કરવા. માધાપર બસ સ્ટેશન છે એ નોન યુઝ છે અને આ રીતે સરકારી ઇમારત ખંડેર બની ગઈ હોય તો એની તપાસ કરી અને જવાબદારો સામે પગલાં ભરવા એમડીને પણ રજૂઆત કરી છે, કારણ કે અત્યારે જે પિકઅપ પોઈન્ટ છે ત્યાં ચારસોથી વધુ બસો આવર જવર થતી હોય છે. ત્યાં કોઈ જાતની સગવડતા નથી, કોઈ જાતની છાયાની વ્યવસ્થા નથી, કોઈ યુરિનલની વ્યવસ્થા નથી, કોઈ જાતનો ત્યાં પાણીની વ્યવસ્થા, પ્રાથમિક સુવિધાનો અભાવ હોય ત્યારે આ બસ સ્ટેન્ડ લાખોના ખર્ચે બનાવેલું છે, તો એ બસ સ્ટેન્ડ પાછું પુનઃ કાર્યાન્વિત થાય એ બાબતે અમે રજૂઆતો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના પરિશિષ્ટ બ મુજબ ફરિયાદ કરી છે અને આગામી દિવસોમાં આ અંગે કોઈ અમારી રજૂઆતો ધ્યાનમાં નહીં લેવામાં આવે તો લડતનો પ્રારંભ કરશું અને જે તે જગ્યાએ ધરણા કરશું અને અધિકારીઓને એને ચેમ્બરમાં નહીં બેહવા દે એવી અમારી માંગ છે.